કાલની મેચમાં રેકોર્ડ્સ પર રેકોર્ડ્સ બન્યા છે ભાઈ. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગઈકાલે હતી કોલકાતા નાઇટ રાઇડર્સ વર્સેસ પંજાબ કિંગ્સની મેચ અને કોલકાતાએ તેમને ટાર્ગેટ આપ્યો હતો 262નો, જેને પંજાબે ચેસ કરી લીધો ભાઈ. અને આ સ્કોર બની ગયો ટી20નો સૌથી સફળ ચેસ અને ખાલી આઈપીએલમાં નહીં, પૂરા ટી20 ફોર્મેટમાં સૌથી સફળ રન ચેસ છે. અને ચાલો આપણે જોઈ લઈએ કાલે કયા કયા રેકોર્ડ્સ બન્યા છે. કાલની મેચમાં 523 રન બન્યા. એક મેચમાં ભલે આ ટોપ પર નહીં આવે, કારણ કે 549 રન્સ આરસીબી અને એસઆરએચના મેચ વાળો છે. તેના પછી કાલની મેચમાં 42 છગ્ગા લાગ્યા છે ભાઈ. પછી બંને ટીમ્સે 250 પ્લસ સ્કોર કર્યો. બંને ટીમના બંને ઓપનર્સે 50 પ્લસ સ્કોર કર્યો. તેના પછી આઈપીએલ મેચમાં સૌથી વધુ છગ્ગા, તેના પછી આઈપીએલ ઇનિંગ્સમાં સૌથી વધુ છગ્ગા, તેના પછી ટી20 મેચમાં સૌથી વધુ છગ્ગા થયા. ભાઈ સાહેબ, આઈપીએલ 2024 કંઈક અલગ જ છે. અને આ વસ્તુ પર પ્રતિક્રિયા આપતા સેમ કરન પણ બોલ્યા, ક્રિકેટ બેઝબોલમાં ફેરવાઈ રહી છે. તો મિત્રો, ગઈકાલે તમે આ રેકોર્ડ બ્રેકિંગ મેચ જોઈ હતી? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.